નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ તાલુકાના બેવટા ગામમાં ધૂળેટી પર્વ નિમિત્તે પરંપરાગત ગેર નૃત્યનું આયોજન કરવામાં આવે છે. આ પ્રાચીન લોકનૃત્યમાં ગામના પુરુષો હાથમાં ગેડિયા, નાની લાઠી લઈ અને ગરબા રૂપે ગેર રમે છે. યુવાનોથી માંડી વૃદ્ધો સુધી બધા જ આ નૃત્યમાં ભાગ લે છે. થરાદ, ધાનેરા અને ડીસા વિસ્તારમાં આ લોકનૃત્ય રમવામાં આવે છે. હોળી ધૂળેટીના દિવસોમાં ગામના ચોકમાં ગ્રામજનો એકઠા થાય છે અને રંગોત્સવ સાથે ગેર નૃત્ય કરે છે. ફાગણ સુદ પૂનમના દિવસે ગુજરાતના મુખ્ય મંદિરોમાં રંગેચંગે હોળી પર્વની ઉજવણી થઈ. દ્વારકા, શામળાજી, અંબાજી, સાળંગપુર અને ડાકોર સહિતના પવિત્ર યાત્રાધામોમાં આજે ધૂળેટીના દિવસે હૈયાથી હૈયું દળાય તેટલી ભાવિકોની ભીડ ઉમટી છે. વહેલી સવારે મંદિરના દ્વાર ખુલતા જ ભક્તોએ ભગવાન તરફ દોડ લગાવી મંગળા આરતીના દર્શનની ધન્યતા અનુભવી હતી. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલા જગવિખ્યાત યાત્રાધામ અંબાજી શક્તિપીઠ ખાતે હોળી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અંબાજી મંદિર પાછળ આવેલા ગુજરાતની શાળાના મેદાનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રાજસ્થાની અને મારવાડી સમાજની મહિલાઓએ ઠંડી હોળીનું પૂજન કર્યું. આ પૂજન વિશેષ રીતે માનતા કે લગ્નની મનોકામના માટે કરવામાં આવે છે. ત્યારબાદ મંદિરના મહારાજે શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે હોળી પ્રગટાવી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદ એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનો અભિવાદન સમારોહ યોજાયો. આ વિશેષ કાર્યક્રમમાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. થરાદ તાલુકો અને શહેર ભાજપ સંગઠન દ્વારા આ સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પદાધિકારી અને કાર્યકરો હાજર રહ્યા હતા. નવનિયુક્ત જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સ્થાનિક નેતાઓ અને કાર્યકરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાટણમાં વર્ષો જૂની પરંપરા મુજબ શુક્રવાર રાત્રે ધૂળેટીના દિવસે ઇલાજી ભાની શોભાયાત્રા ધામધૂમથી નીકળી હતી. મદારસા વિસ્તારના મદારસા ચોકમાં શ્વેત વસ્ત્રમાંથી બનાવેલા ખાસ પૂતળાને દર્શન માટે મૂકવામાં આવ્યું હતું. મદારસા યુવક મંડળના આયોજન અંતર્ગત ગુરુવાર સવારે વિસ્તારની બહેનોએ ગણેશ સ્થાપના કરી હતી. વિશેષ પૂજા સાથે બહેનોએ લાડુ બનાવ્યા હતા. આ લાડુનો પ્રસાદ નવપરિણીત મહિલાઓને આપવામાં આવ્યો હતો, સાથે ચોકલેટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
થરાદ તાલુકાની મુખ્ય નર્મદા કેનાલમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. ડેલપુલ નજીક એક યુવતીએ કેનાલમાં ઝંપલાવ્યું હોવાની જાણ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું કે માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. યુવતીના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહના તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાલનપુર તાલુકાના સામઠી મોટાવાસ ગામની સીમમાં જુગાર રમતા 10 શખ્સોને પોલીસે ઝડપી લીધા હતા, જેમની પાસેથી રોકડ રકમ સહિત રૂપિયા 81,900નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા એલસીબીની ટીમે પાલનપુર તાલુકાના સામઠી મોટવાસ ગામે છાપો માર્યો. તેમની પાસેથી રોકડા રૂપિયા 16,400 તેમજ રૂપિયા 65,500ના મોબાઈલ નંગ 8 મળી કુલ રૂપિયા 81,900નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી. તાપમાન 41 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી, હવામાન વિભાગે જારી કર્યું ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. મહત્તમ તાપમાન 36 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાન 41 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સમગ્ર રાજ્યમાં દિવસ અને રાત્રિના તાપમાનમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. માર્ચની શરૂઆતથી જ નાગરિકો ગરમીનો સામનો કરી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધુ વધવાની શક્યતા છે. નાગરિકોને બપોરના સમય બહાર નીકળવાનું ટાળવા અને પૂરતા પ્રમાણમાં પાણી પીવાની અને સલાહ આપવામાં આવી છે. પાલનપુરમાં કાળઝાળ ગરમી વચ્ચે વગર વરસાદે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પાલનપુર અમદાવાદ હાઈવે પર ગઠામણ પાટિયા પાસે ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાતા ટ્રાફિક જામ વચ્ચે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. પાલનપુરમાં વગર વરસાદે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. પાલનપુરા ગઠામણ પાટિયા નજીક ભૂગર્ભ ગટર ઉભરાતા હાઈવે પાણી પાણી થઈ ગયો હતો. ગટરના ગંદા પાણી હાઈવે પર ઉભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ગટરના ગંદા પાણીને કારણે હાઈવે પર ચોમાસા જેવો માહોલ સર્જાતા ટ્રાફિક જામ થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા.
ઉત્તર ગુજરાતનું એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટી પર્વે પરંપરાગત હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શણગારેલા ટ્રેક્ટરમાં હથિયારો કાઢવામાં આવ્યા અને પરંપરાગત રીતે પ્રદક્ષિણા કરાઈ હતી. રાજપુર ગામમાં 460 વર્ષ પહેલા બ્રહ્માણી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી. ગામમાં લેઉવા પાટીદારો, ઠાકોરો અને હરિજનો સહિત 2500ની વસ્તી વસવાટ કરે છે. દર વર્ષે ધૂળેટીના દિવસે બ્રહ્માણી માતાની સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી પાટણ ખાતે હોળી અને ધૂળેટીના પર્વને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરીએ હોળીના શુભ અવસર પર સંદેશો આપ્યો કે રંગોનું સર્જન એ પ્રકૃતિનું વરદાન છે. રંગોના સંગે ઉમંગનો અહેસાસ છે. આવા ઉલ્લાસના પર્વ પર આવો આપણે સૌ સાથે મળી જીવન પર્વને રંગીન કરીએ.